હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરીથી સાબુ બનાવીશું. કેસુડાનો સાબુ, લીમડાનો સાબુ, બેસન, પછી છે કે ચોખાના લોટનો સાબુ. તો આજે આપણે મનીષાબેનના ઘેર ફરીથી સાબુ બનાવીશું. ચલો.
તો મિત્રો, આ બધી આપણી સામગ્રી લીધી છે, જેમાં બધાનો જ્યુસ કાઢ્યો છે અને આ છે કેસુડાનો, આ છે ચોખાનો લોટ છે, આ લીમડાનો જ્યુસ છે, આ એલોવેરાનો જ્યુસ છે, ફુદીનાનો જ્યુસ છે અને ગુલાબનો જ્યુસ. આ મોલ્ડ છે જેને મેં કટકા કરી નાખ્યા છે અને અહીંયા ગરમ પાણી મૂક્યું છે અને આપણે મોલ્ડને એક બીજી તપેલીમાં રાખી દઈશું. હવે આ મોલ્ડને આપણે ધીમે ધીમે ચમચા વડે એને હલાવતા રહીશું, જેથી એ ધીમે ધીમે સ્પ્રેડ થઈ જાય અને એકદમ લિક્વિડમાં આવી જશે. તો આપણે આગળ બસ ધીમે ધીમે ગેસ પણ ધીમો રાખી અને આપણે એકદમ જે બેઝ છે એ બેઝને આપણે એકદમ શાંતિથી હલાવતા જઈશું અને એકદમ એને લિક્વિડ સ્વરૂપમાં લાવતા રહીશું. દેખો, આવી રીતે હલાવતા રહીશું. જ્યાં સુધી આ લિક્વિડ સ્વરૂપ ના થાય ત્યાં સુધી આ આપણે બેઝને ચમચા વડે હલાવતા રહીશું. તો આ હવે આપણું લિક્વિડ સ્વરૂપ થવા લાગ્યું છે બેઝનું અને આમ જ આપણે એને ક્રિયા ચાલુ રાખીશું. હવે આપણે એમાં કેસુડાનું જે પાણી બનાવ્યું હતું ઉકાળીને એ એડ કર્યું છે મેં, અને એ ધીમે એડ કરી અને પાછું પણ આપણે જે બેઝ છે એ આ ચમચા વડે એવી રીતે જ આપણે હલાવીશું અને પછી એને એકદમ મિક્સ કરીશું. એકદમ મિક્સ થઈ જાય પછી આપણે એમાં થોડું મેં ફેસ વોશ નાખેલું છે કે જેથી આપણને સારું ફીણ પણ વળી શકે અંદર, અને મેં એલોવેરાનું ફેસ વોશ જ યુઝ કર્યો છે. અને આને પણ આપણે એકદમ મિક્સ કરી દઈશું. હવે મેં વિટામિન ઈની કેપ્સ્યુલ લીધું છે અને આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ પહેલાં તો આપણે એને એક્સપાયર ડેટ જોઈ લઈ અને એડ એના વિટામિન ઈની કેપ્સ્યુલ તોડી અને મેં અંદર એનું લિક્વિડ એડ કરી નાખ્યું છે, જેથી આપણની સ્કીનમાં પિગમેન્ટેશન હોય કે ડાઘ હોય કે ખીલ હોય એને સારું રિઝલ્ટ મળે એના માટે વિટામિન ઈનો પણ યુઝ આપણે એમાં કરીશું. તો મેં આમાં લગભગ 5 વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે, જેથી થોડા વધારે સાબુ બને એટલા માટે મેં એને વિટામિન 5 કેપ્સ્યુલને વાપરી. હવે આપણે એને મિક્સ કરી નાખીશું એકદમ, કે જેથી vitamin E, aloe vera and આપણું જે ફેસ વોશ છે એકદમ મિક્સ થઈ જાય. અને આપણે હવે મેં થોડું એડ કર્યું, મને એવું લાગ્યું કે થોડું ઓછું પડશે.
મેં થોડું હેન્ડવોશ પણ યુઝ કર્યું છે, જેથી હેન્ડવોશનું થોડું થિકનેસ અને જે આપણે કેસુડાનું પાણી લીધું હતું તેનાથી થોડી થિકનેસ રહે સાબુમાં. હવે આ જે લિક્વિડ છે એને આપણે મોલ્ડમાં ગાળી લઈશું આવી રીતે. અમે આ એક તૈયાર બેઝ મંગાવ્યો હતો મોલ્ડ, અને આ મોલ્ડમાં આવી રીતે અમે એને ગાળી લીધો છે, જેથી આપણે સાબુનો શેપ સેમ સાબુના શેપ જેવો લાગે. આવી રીતે 5, 8, 6, 7, 8 આટલામાં પણ અમે ખાસા સાબુ બનાવી દીધા છે. 10-12 સાબુ થાય છે અમારે. અમે 1 કિલોનું સાબુનો બેઝ મંગાવ્યો છે અને એમાંથી આ અડધાથી અડધો એનો ઉપયોગ કર્યો છે. અને કેમ કે બીજા પણ ઘણા બધા અલગ અલગ ફ્લેવરના સાબુ બનાવવાના છે. અમે આ સાબુ છે, હવે આ ગુલાબનો અને મોગરાનો જે જ્યુસ કાઢ્યો હતો એ પણ કરીએ. થોડું એલોવેરાનો જ્યુસ મેં એને એડ કર્યું છે, થોડું એના અંદર ચોખાનો લોટ બી નાખ્યો છે. હા, અમે ચોખાનો આ લોટનો સાબુનો યુઝ કર્યો છે. ચોખાનો લોટ મેં અંદર 1-2 ચમચી જેવો ચોખાનો લોટ વધારે પ્રમાણમાં યુઝ કર્યો છે, કેમ કે ચોખાના સાબુ બનાવવા છે. અને મેં એમાં થોડું એક ગુલાબનું 1 ચમચી મેં અહીંયા આપણે બેસન પણ નાખ્યું છે, જેથી સ્કીન માટે પણ સારું. સ્પેશિયલ મોઢું ધોવા માટે આપણને બેસનનો યુઝ કરતા હોઈએ છીએ, એટલે મેં બેસન 1 ચમચી એડ કરી છે. અને એમાં થોડું ગુલાબનું જે મેં મિક્સ બનાવ્યું હતું લિક્વિડ એ પણ એડ કર્યું છે અને માઇનર મેં એલોવેરા પણ એને એડ કર્યું છે. અને મેં પાછળથી એમાં એક મધ પણ એડ કર્યું છે, જેથી સ્કીનના માટે એ પણ બહુ સારું હોય છે. તો એકદમ નેચરલી વસ્તુ બનાવવા માટે મેં આ બધું વસ્તુનો યુઝ કર્યો છે. અને સ્પેશિયલી આ મેં જે બેસન ચોખાના લોટના જે સાબુ બનાવ્યા છે એ પણ અહીંયા સારી રીતે બની ગયા છે. જે આટલાના લગભગ 3-4 સાબુ જેવા તો થાય જ છે. મેં 5 સાબુનો યુઝ કર્યો છે, 4, કારણ કે અમારી પાસે જે મોલ્ડ હતું એ થોડા હતા અને અમે પછી આવી રીતે ઘરમાં પડેલી કોઈ પ્લાસ્ટિકની ડબ્બી કે એનો યુઝ કર્યો છે. ત્યાર પછી મેં પણ થોડું મોલ્ડ બેઝ લઈ અને એકદમ ગુલાબનો મેં બનાવ્યો છે. ગુલાબ, મોગરા અને જાસ્મીનના ફૂલનો મેં જ્યુસ કાઢ્યા છે અને એમાં મેં બનાવે છે. અને આમાં પણ મેં વિટામિન એની કેપ્સ્યુલ એડ કરી છે, જેથી એ સ્કીન માટે પણ સારું રહેશે.
તમે જોઈ રહ્યા છો, અહીંયા થોડું મેં એલોવેરાનું ફેસવોશ પણ યુઝ કર્યું છે. તો આ હતો જાસ્મિન મીન્સ મોગરા, ગુલાબ અને જાસૂદના જે ફૂલના હોય એના જે મેં પેસ્ટ બનાવી અને એનું લિક્વિડ કરી અને પછી આ સાબુ સ્પેશિયલી આ મેં બે સાબુ અલગથી બનાવ્યા હતા, જેનો આપણને પણ થોડો ફ્લેવર અલગ આવી શકે. ત્યારબાદ મેં ફુદીનાનો મેં જે રસ છે ફુદીનાનો નાખ્યો છે, થોડા મેં એલોવેરાનો જ્યુસ નાખ્યું છે અને કડવા લીમડાના પાંદડાનો જ્યુસનો પણ મેં અહીંયા સાબુ બનાવ્યો છે. કેમ કે કડવો લીમડો એ ઉનાળામાં પણ આપણને ગરમીથી રાહત આપે છે, એટલે અમે એના પણ સાબુ બનાવ્યા છે. એમાં પણ મેં વિટામિન ઈની કેપ્સ્યુલનો યુઝ કર્યો છે. લગભગ 4થી 5 મેં વિટામિન ઈની કેપ્સ્યુલ અંદર નાખી છે, જેથી સ્કિનને પણ આપણને સારું રહે છે. અને જે કડવો લીમડો હોય એ આપણા સ્કિનના ગરમીના જે ફોડકીઓ થતી હોય એમાં પણ આપણને રાહત આપતો હોય છે, એટલા માટે મેં કડવા લીમડાના જ્યુસનું પણ સાબુ બનાવડાવ્યો હતો. અમે લગભગ 3-4 જાતના સાબુ બનાવ્યા છે અને આ એકદમ નેચરલી હોમમેડ સાબુ છે અને જેથી આપણી સ્કિનને કોઈ પણ જાતનું નુકસાન કરતું નથી. આ મેં અંદર થોડું ફેસવોશનો યુઝ કર્યો છે અને ફીણ વળે એટલા માટે મેં થોડું 1 ચમચી જેટલું હેન્ડવોશનો યુઝ કર્યો છે. અને આ બધાને સારી રીતે હવે મિક્સ કરી અને આપણે ફરીથી એને પાછો મોલ્ડમાં એને આપણે ઠારી લઈશું. તમે જોઈ રહ્યા છો કે અહીંયા પણ મેં સાઈડમાં બીજો મોલ્ડ લીધો છે અને એ મોલ્ડમાં વારાફરતી એ સાબુ પણ મેં અહીંયા લિક્વિડ સાબુમાં રૂપાંતર થઈ જાય એવી રીતે ઠારી લીધો છે. તો તમે પણ આવી રીતે ઘરે સાબુ બનાવી શકો છો અને કોઈ પણ કેમિકલ વગર એકદમ નેચરલી તમારી સ્કિનને કોઈ પણ આડઅસર ન થાય એના માટે ખૂબ જ સારું આ વસ્તુ છે. ખૂબ જ સરસ રીતે અને એકદમ ઇઝી રીતે પણ બની જાય છે. તો તમે પણ આ રીતે થોડું પ્રયત્ન કરજો અને ઘરે નેચરલી સાબુ બનાવજો. Thank you.